જ્યારે સંકલ્પ થાય ત્યારે ભગવાન નવી દિવ્ય ચેતના આપણને જાગૃત કરાવે. ને એમાં આજે ભગવાનનો અભિષેક કરવાનો, મારો ને ભાવિનભાઈની એવી ઈચ્છા હોય કે અમને તો ભગવાન સિદ્ધિ આપે, કેમ કે સાધક છે, પણ અમે તમને આગળ લઈ જઈએ ને અમે પણ એ તમને સિદ્ધિ અપાવીએ, ભગવાન પાસે નજીક લઈ જઈને. એટલે આવા નવા નવા પ્રયોગો, ભગવાનની પૂજા થાય અને આપના ઘરમાં, આપના જીવનમાં, આપણા પરિવારમાં એક જાગૃત ઉર્જા થાય દત્ત ભગવાનની. એટલે આજે ભગવાનને ચમત્કાર એવો કહેવાય કે અમે બપોરે એવું વિચાર્યું, દર વખતે ભગવાન અમને જ્યારે મોટા પ્રોગ્રામ હોય ને ત્યારે ભગવાન અમને શક્તિ સ્વરૂપે કંઈ પણ વસ્તુ કહે. ભાવિનભાઈ આજે બપોરે મને એવું કીધું કે શું આગળ નવ વર્ષ પૂર્ણ થઈ ગયા, આગળ શું સંકલ્પ કંઈક આવે છે? એટલે મેં કંઈ કીધું નહીં ભાવિનભાઈને. પણ મેં તમને, તમે જ્યારે ચિંતનભાઈ આપણે ત્યાં પધારે ત્યારે આગમન થતું હતું, ત્યારે મેં એવું કીધું હતું ભક્તોને કે પરમાત્મા કોઈ શક્તિ લઈને પધારે છે ને એ શક્તિ સ્વરૂપી જે મારા મનનો વિચાર હતો ને તે જ ભાવિનભાઈએ અત્યારે પ્રવચનમાં કીધો. આ મોટી શક્તિ છે. શક્તિમાં શું કે નવ વર્ષ પૂર્ણ કરી ભગવાન નગર યાત્રાએ નીકળવાના છે. ભગવાન એવું કીધું છે કે આપણે એક હજાર અભિષેક કર્યા એટલે ભગવાનનું આપણે સ્વાગત કર્યું, સામૈયું કરેલું કહેવાય, કળશથી ભગવાનનું આપણે સ્વાગત કર્યું છે. તો આપણે આ એક વર્ષ દત્ત ભક્તિ આપણા ગામે ગામ પહોંચે એવું ભગવાને આપણને સૂચન દત્તાશ્રયમાંથી દત્ત ભગવાન એક પ્રયોગ આપે છે. એટલે અમને જ્યારે સમય હોય ત્યારે તો અમે ચોક્કસથી આપના ઘરે, હવે આ એક વર્ષ આ સાત તારીખથી આવતા વર્ષની સાત તારીખ સુધીમાં આપણે ભગવાનને નગર યાત્રા કરાવવાની છે. નગર યાત્રા એટલે ક્યાં? આપણા ગામમાં મહાદેવના મંદિરે આવીશું. દરેકે ગામ, જેટલા પણ ગામ આવતા વર્ષ સુધીમાં પાછા આપણે કહેશું કે એકસો આઠ ગામ કર્યા, એક હજાર આઠ ગામ કર્યા, તો એમાં આપનો સાથ સહકાર અમને જોઈએ છે કે એક રવિવાર મહિનામાં એકવાર કે આખો દિવસથી સાંજ સુધીમાં એક જ દત્તબાવની કરી ભગવાનને પ્રાર્થના કરવાની ને ગામે ગામ દત્તાશ્રયની અને આપણા દત્ત પરિવારની દત્ત ભક્તિ ગામે ગામ પહોંચે એવો આપણે ગુરુ મહારાજે આજે સંકલ્પ આપ્યો છે. ને એમાં સત્કર્મ કરતા રહીએ, દરેકને દત્ત ભાવની કહીએ. અમારા ચિંતનભાઈને તો અમે જ્યારે આનંદ ફોન કરીએ ત્યારે ખૂબ આનંદ થાય અમને, તમારા સોશિયલ મીડિયામાં જોઈએ તો ખૂબ આનંદ થાય. તો ગામે ગામ વિદેશોમાં પણ એમના એક ફોટો મૂકવામાં આવે એટલે કેટલી લાખો મિલિયનો તમારી લાઈકો આવી જાય છે અને લોકો સાંભળે છે. તો એ દત્ત ભક્તિ ને આપણા દત્તા દત્તા દત્ત પરિવારમાં ચિંતનભાઈ ખૂબ દત્ત પરિવારનું નામ રોશન કર્યું છે, એમના માટે ખૂબ ધન્યવાદ. બસ ને એવી ઉર્જા તમારામાં દેખાય પણ છે દત્ત પરિવારની. તો બસ આવી જ ભક્તિ કરીએ. આપણે અત્યારે જ ખૂબ જ એશિયા બુકમાં અને ઇન્ડિયા બુકમાં રેકોર્ડ આપણે પ્રાપ્ત કર્યો. એક હજાર આઠ કુંડી હનુમાન દાદાનો યજ્ઞ કર્યો. સૌએ સેવા આપી, સૌએ સાથ સહકાર આપ્યો અને ફક્ત બે જ મહિનાના અંદર તૈયારીમાં આપણે એક હજાર આઠ કુંડી યજ્ઞ કર્યો. તો આવું ભગવાન ક્યારે વર્ષમાં અમને સૂચન કરે તો પાછા આપણે અગ્રેસર રહીએ. ને એમાં પણ રેકોર્ડમાં પણ એવું ફક્ત ભાઈઓએ યજ્ઞ કરેલો છે, એ બહુ મોટી સિદ્ધિ કહેવાય છે કે ભાઈ પૂજામાં અત્યારે બધા બહેનો જ છે, ભાઈઓ બધા બહાર રમણ ભમણ કરે છે, પણ બહેનો જ ભક્તિ કરે. આ વખતે એવું થયું દત્તાશ્રયમાં કે આંગળી પકડીને દત્ત ભગવાને બધા ભાઈઓને બેસાડ્યા છે ને એમાં મારા બધા બહેનો ને ખૂબ એટલું બધું પ્રશંસા થઈ છે દત્તાશ્રય આશ્રમની કે ખડે પગે રહી એક પણ ભૂલ વગર આપણે સૌએ સેવા આપી છે. આ દત્તાશ્રયનું નામ ખૂબ આગળ વધાર્યું છે, એમાં બહેનોનો પણ ખૂબ સાથ સહકાર છે. બસ આવી જ ભક્તિ કરીએ, એક થઈએ, ભગવાનનું ભજન કરીએ, પૂજન કરીએ. અને દત્તાશ્રય નામ એટલે છે કે ભગવાનનો ખોળો કહેવાય. આપણે દત્ત ભગવાનની પાસે રહીને ભગવાનને વાત કરીએ. આજે એટલા સરસ ભગવાન કોમળ છે ને દત્ત ભગવાન આપણી સાથે વાત કરે છે, પણ અનુભવ તૃપ્તિ નો ઉદ્ગાર. તમારે પરમાત્માનો પ્રેમ કરો તો અનુભવ કરવો પડે. જેમ અમને અનુભવ થાય છે તેમ આપ સૌને પણ કોઈ પણ ચેતનારૂપી અનુભવ થતો હશે. તો આવો ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. આપણે આરતી કરી, ચિંતનભાઈ આરતી કરાવો ને દત્ત બાવણી પછી કરી ને ભગવાનના ચરણમાં મંત્ર પુષ્પાંજલિ કરીએ.